હેલો મિત્રો, કેમ છો? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. બરોબર, આપણે ઘરે પૂગી ગયા હી. આપણે રસ્તામાં બ્લોગ ચાલુ કર્યું, બરોબર. આપણે ઘરે પૂગી ગયા ને નાહી ધોઈને થોડા ઘણા ફ્રેશ થઈ ગયા, ચડ્ડો બડ્ડો પહેરી લીધો, ટી શર્ટ બી શર્ટ, બરોબર. હવે આપણે આપણી ધાર્મીને લઈ જવાની બારે હિંચકા ખાવા. ક્યાં હિંચકા ખવડાવવા? ચાલો આપણે થોડોક એનો વિડીયો લઈ લઈએ, કેચઅપ કરી લઈએ, બરોબર. ચાલુ રાખજો. શેમાં જવું છે ધાર્મી? હે, આમ હરખું બોલ.
પપ્પાને કે
ગાડીમાં જવું હે?
શેમાં
ગાડીમાં? હે,
હોન્ડામાં જવું છે? હોન્ડા કેમ હાલે?
કેમ હાલે? કેમ હાલે હોન્ડા? ગાડી કેમ હાલે? હે, અવાજ કર, કેમ હાલે? હુમ ભૂમ કેમ હાલે?
આપણે શેમાં જવું છે? જોશથી બોલ કે તો ગાડી.
શેમાં જવાનું?
ગાડી એમ કે.
તારી ગાડી ક્યાં?
ગાડી કે.
તારી ગાડી ક્યાં? હે, કરજી ઊંચી. હાલ લઈ લ્યો. હાલો ગાઈસ, આપણે નીકળી જઈએ હી હિંચકા ખાવા, બરોબર. ધાર્મી બેનને લઈને, મારી ક્યુટ એવી છોકરીને, બરોબર. હાલો વિડીયોમાં બન્યા રહેજો આગળ. હાલો હાલો, હા બાપાના હાલે. હાલો, ધાર્મી બેન આવી ગયા હે. આમાં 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 આપણે શેમાં જવાનું છે? ગાડી કઈમાં જવાની? ગાડી ક્યાં? ક્યાં ગાડી ક્યાં ગઈ? હે, હાલો. માને તેડવા ગઈ જો ન્યા. એ કે હાલ માં, કે જો જો આપણે હોન્ડામાં બેસી ગયા છીએ. આપણું હોન્ડા હે, બરોબર. તૂટેલું ફાટેલું હોન્ડા હે ઓ ગરીબ માણાના, જોઈ લેજો મિત્રો. એ આમ જો તૂટેલા ફાટેલામાં અમે રાજી છીએ જો. હાલો, હાય ધર્મી, ક્યાં ગઈ? આપણો મોબાઈલ ક્યાં? ફોન ક્યાં ગયો? હા, ક્યાં? એ દાંત કાઢતો કેમ કાઢવાના? હા, કેમ કાઢવાના? આપણે મસ્ત હોન્ડામાં નીકળી ગયા અહીં, બરોબર. જોઈ લેજો.
એમ કોણ કે ઘરવાળી કે
Find more people
ઓલું એમ કે એક જ જણો જાવ એમ.
प्रिय ग्राहक, हम एक समय में अधिक लोगों तक देखते हैं।
જોજો, હમણાં બોલતું બંધ થઈ જાય.
अन्य कृपया कतार से बाहर प्रतीक्षा करें।
Dear customer, keep your social distance.
प्रिय ग्राहक, दूरी बनाए रखें।
હાલે બીજો હાલશે. હાલે હજી એકાદો રસ પીવો હે જો. તો ગાઈસ, આપણે ધાર્મીને આટો ફેરવી રખડાવી, રસ બસ પીવડાવી, આપણે થાકી ગયા છીએ. આપણે આવી ગયા, ઘરે પહોંચી ગયા છીએ, બરોબર. વિડીયો કેવો લાગ્યો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો, ભૂલતા નહીં. જેવો તમારો સપોર્ટ. બરોબર. આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું, બરોબર. Bye bye.